નમસ્કાર, હું આસ્થા ગોસ્વામી, the Kesari news સાથે. મહારાષ્ટ્ર અને બેંગ્લોરથી હાફૂસ કેરીની આવક વધતા ભાવ ઓછો થયા. કેસર કેરીના વેચાણને મોટી અસર થઈ. આરસીબીની જીતથી પ્લેઓફનું સમીકરણ બદલાયું. ત્રણ ટીમો થઈ બહાર, પરંતુ છ ટીમ હજુ પણ પ્લેઓફની રેસમાં. ચોથા તબક્કામાં સવારે નવ વાગ્યા સુધી દસ ટકા મતદાન. બંગાળમાં ટીએમસી કાર્યકરની હત્યા થઈ. અરવિંદ કેજરીવાલની અરજી પર આજે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી થશે. અભ્યાસ બાદ નોકરીની જગ્યાએ શેરબજારમાં કિસ્મત અજમાવી. માત્ર બાર પાસ માર્કેટ ગુરુએ ઊભું કર્યું કરોડોનું સામ્રાજ્ય. સાસણગીર અને જૂનાગઢમાં પ્રવાસીઓ ઉમટ્યા. હોટલો, ફાર્મ હાઉસ, રિસોર્ટ્સ અને જંગલ સફારીની પરમિટો ફૂલ. પચીસ આંગડિયા પેઢીઓ પર પાડેલા દરોડામાં મોટો ખુલાસો. દુબઈ સ્થિત પીએમ આંગડિયામાં કરોડોના કાળા નાણાંના હવાલા પડ્યાનો ઘટસ્ફોટ. તનિષ્કના શોરૂમમાં દોઢ કરોડના દાગીનાની ઉચાપત. ઓડિટ સ્ટાફની પણ સંડોવણીની શંકા. ફરિયાદ બાદ પોલીસે હાથ તપાસ હાથ ધરી. જોધપુર ચાર રસ્તા પર બેફામ દોડતી એએમટીએસ બસે અકસ્માત સર્જ્યો. સિગ્નલ ખુલવાની રાહ જોઈ રહેલા કાર, રિક્ષા સહિત આઠ વાહનોને ઠોકરે ચડાવ્યા. ગાયને અકસ્માતથી બચાવવા સરકાર થકી ગૌરક્ષાની અનોખી પહેલ. હાઈવે પર ફરતી એક લાખ ગૌમાતાને રેડિયમ બેલ્ટ બંધાયા. અમદાવાદ સહિત દેશના બાર એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી. ઈમેલ મળતા જ મુસાફરોનું સઘન ચેકિંગ શરૂ. પીટી જાડેજાની નારાજગી અંગે સંકલન સમિતિના રમજુભાની સ્પષ્ટતા, કહ્યું ગેરસમજ દૂર થઈ, અમારી સામાજિક લડત ચાલુ જ રહેશે. પેન્ટાલૂન્સના પાર્સલમાંથી બ્રાન્ડેડ કપડાં કાઢીને પથ્થર ભરીને મોકલનારા ચાર ડિલિવરી બોય ઝડપાયા. ફક્ત સોળ મિનિટની ટ્રીટમેન્ટ અને બાળકીને બહેરાશ થઈ દૂર, દુનિયામાં પ્રથમ વખત આ થેરાપીએ બદલ્યો ઇતિહાસ. પીઓકેમાં ગૃહયુદ્ધ જેવી સ્થિતિ સર્જાઈ. પાકિસ્તાનની સેના અને કાશ્મીરીઓ વચ્ચેની અથડામણમાં એક અધિકારીનું મોત. ખાલિસ્તાન સમર્થક આતંકવાદી નિજ્જરની હત્યામાં વધુ એક ભારતીયની ધરપકડ. કેનેડા પોલીસે અત્યાર સુધીમાં ચારની ધરપકડ કરી. ગાઝાના રફાહ શહેર પર મોટો હુમલો કરવાની તૈયારીમાં ઇઝરાયેલ, વૈશ્વિક દબાણને નજરઅંદાજ કરી વિસ્તારને તાત્કાલિક ખાલી કરવા આપ્યો આદેશ. વીસ વર્ષ બાદ પૃથ્વી સામે ટકરાશે ભયંકર સૌર તોફાન, ઘણા દેશોની વીજળી થઈ જશે ગુલ. માલદીવમાંથી તમામ ભારતીય સૈનિકો સ્વદેશ પરત ફર્યા. ન્યૂયોર્કમાં ચાલીને જતી એક મહિલા પર બુકાનીધારીએ પાછળથી કર્યો હુમલો, બેલ્ટ વડે ખેંચી બે કારની વચ્ચે લઈ જઈ બળાત્કાર કર્યો.